તો ABP અસ્મિતાના અહેવાલ બાદ AMCમાં હડકંપ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ABP અસ્મિતાને ખાતરી આપી, બપોરના સમયે બાંધકામ શરૂ હશે તો શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. બિલ્ડરો સામે કાર્યવાહી કરવાની એએમસીએ ખાતરી આપી. સાત એસ્ટેટ અધિકારીને બપોરે કામ બંધ રાખવાની જવાબદારી સોંપવામાં આવી છે.
બે, ત્રણ.
ઘણા બધા લોકોએ આ સૂચનાનો અમલ પણ કર્યો છે અને એ જગ્યાએ એકથી ચારનો જે સમયગાળો હોય ત્યાં કામ પણ બંધ જોવા મળ્યું છે. પરંતુ કોઈક જગ્યાએ આ કચાશ રહી હશે તો તેના પર કસૂરવાર સામે પણ ચોક્કસ પગલાં લઈશું. સરકારની માર્ગદર્શિકા હોય તેનું ચોક્કસપણે પાલન કરવાનું જ હોય. કોર્પોરેશનના મહાનગરના સાતે ઝોનના એસ્ટેટ ઓફિસરો પોતાના તાબાના વિસ્તારની અંદર અને ડીવાયએમસી મોનિટરિંગ કરી એકથી ચારના સમયગાળા દરમિયાન આ કાર્યવાહીનો ચુસ્તપણે અમલ થાય તેનું કોર્પોરેશન દ્વારા પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવશે.